નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જ્યારે પણ કોઈ રોગચાળો આવ્યો અને તેને સમગ્ર વિશ્વમાં તબાહી મચાવી. છેલ્લા ચારસો વર્ષનો ઇતિહાસ આ કહે છે કે સત્તરસો વીસમાં પ્લેગ, અઢારસો સત્તરમાં કોલેરા અને ઓગણીસો અઢારમાં સ્પેનિશ ફ્લૂ અને વર્ષ બે હજાર વીસમાં કોરોના ફેલાયો. વિશ્વનો કોઈ પણ દેશ આ મહામારીથી બચી શક્યો નહીં. લાખો અને કરોડો લોકોના જીવ ગયા. આ ત્યારે સ્પેનિશ ફ્લૂ મધર ઓફ ઓલ ત્યારે પેન્ડેમિક્સ પણ કહેવામાં આવે છે, જેના કારણે પંદર કરોડથી વધુ લોકોના મોત થયા છે. તે પછી કોરોના વાયરસ સૌથી ઘાતક હતો, જેને લાખો લોકોની ઊંઘ ઉડાડી દીધી અને લગભગ આખી દુનિયાને લોકડાઉન કરી દીધી. પરંતુ આટલા પછી પણ મુશ્કેલીનો અંત આવ્યો નથી અને ડબ્લ્યુએચઓએ ભવિષ્યમાં અન્ય અજાણ્યા રોગ એટલે કે રોગ એક્સથી ત્યારે સાવધાન રહેવા કહ્યું છે. WHO ચેતવણી આપી છે કે આનાથી બચવા માટે આખી દુનિયાને અત્યારથી તૈયારી શરૂ કરવી જોઈએ. ત્યારે રોગ એક્સ વિશે સૌથી ડરામણી બાબત એટલે કે આ અજાણ્યો રોગચાળો વાયરસ, બેક્ટેરિયા, ફૂગ જેવા કોઈપણ સ્વરૂપમાં હુમલો કરી શકે છે. મેડિકલ સાયન્સ અત્યારે એમ જાણતું નથી કે આ કોની પાસે થવાનું છે અને તે કેવી રીતે ફેલાશે અને ક્યાંથી શરૂઆત કરવી અને તે કેવી રીતે સમાપ્ત થશે. હવે આવી સ્થિતિમાં લોકો એક વસ્તુ કરી શકે છે જે તેમને કોરોનાની હરાવ્યો હતો તે જ રોગ એક્સનો સામનો કરવા તૈયાર કરવી. ત્યારે યોગ ત્યારે યોગ આયુર્વેદ દ્વારા મહામારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવો, જેથી કોઈ રોગ ત્યારે ક્ષમતા કવચમાં ત્યારે પ્રવેશ ન કરી શકે અને ક્ષમતા ત્યારે અવળ ખૂબ જ મહત્વ છે, કારણ કે શિયાળા દરમિયાન મોટાભાગના લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.